તો ગુડ મોર્નિંગ, રામ રામ મારે કલેજાને. શું કે બધા મિત્રો, મજામાં ને? તો હું પણ એકદમ મસ્ત મજામાં ને આપણે જો માલ છોડીને નીકળી ગયા. 7:30 તક વાગ્યા જેવું, 7:30 વાગ્યા યુ ને 7:30 વાગ્યા હે. અને વાહો લે ને અટાણે મસ્તીનો ટાઢો પવન ને તડકો ને બધું ભેગું છે. જો વરસાદ ન આવે ને તો સારું, બાકી આપણા મગ ઊભા ને ઊભા રહી જાય. જો થોડાક હે વાઢવાની. ને આમાં જો આપણે ખેડી નાખ્યું કમ્પ્લીટ, એટલું ખેડાઈ ગયું. અહીંયા આમાં હે ને પેલું આપણે ઓલું રા પાકવાની છે, રા પાકી ને પછી એક દે ઓલું બધું ભેગું કરી લેવું ને પછી હે ને પાછું ઓલું આપણે સાબુ નાખી દેવું એટલે માંડવી હોય જાય તાકાત છે સાકા જેવી. ને આ તો મિરકી બેન, આય મિરકુ બેન, આય મિરકુ, હાય જી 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 જોઈએ ને એટલે જો તો બધા જાય તોડા અમારા ગોટા બેન એ ધોયડા જો અમારા ગોટા બેન. એ ગજો પાછો વરી જા, વળી પાછો એલામ. મારા ઘણો છે મિત્રો, પણ ડાયો છે કે એટલે વરી જાય એક વખત. એટલે અમે તો કે લોપ ન કરો, પછી એને કીધું ને ઘોરી જાય એટલે વરી જ જાય. ડાયો છે મારા જેવો. મિત્રો જ્યાં હેઠે ઉતરી ગયા, હેઠામાં સારી આટા તો બીડીમાં નથી લઈ જતો, બીડીમાં ખડ સારું છે, પણ હમણાં છે ને જાય દે ને તો પછી પાછું તે શેઠ 4 મહિના સારવાના હોય તો એમાં પછી 4 મહિના ટકે નહીં અટાણે. એટલે હેઠામાં ને ખેતરુમાં ને આ બધું રાખ્યા ને તો ધરાઈ જાય, કઈ ઘટે નહીં. હોણિયાર થઈ ગયું ખોડું જોરદાર. હું બતાવું તમને, આ બધા વાત પી ગયા એને કારણ છે કાલના સરતા હતા ને ખબર છે. ખોડ થઈ જાય ગ્લાસનું બધા જો કોરી ગયા ટાણી પોરમાં ભૂખા એવા થયા હોય ને હવે સરતા હોય ને તો એટલે આમાં હાંડના નિરણ ન કરીએ, નિરણ કરીએ તો પછી સરે નહીં. આ બે ને હાના કાંઈ કાંઈ કામ જ નથી. આ ખીરુડીને અને ગજરાજને હા હા એના બાંધતા હજુ ખીલે ભેગા બાંધે ન્યા એને કાંઈ ન હોય રૂજે ને આ તો એ પછી હાવ ચોટી જાય ને પછી અમારા શેઠ ધક્કો લઈ લે લઈ લે લઈ લે. એ કેટલી ભાઈરે જોર આવી ગયું મારા હાડાઓને બે ને હાવ, પણ આગળ ન્યા ગયો એટલે આમ કે ગોતા નહીં જડે ઘડીક તો ઉપશે નહીં. અલા અચ્છા હિંગડું બીંગડું કઈ નહીં, હા ભાઈ હિંગડામાં તો નથી લેવાનું. અલે તો જો હમણાં જોઈજો આપણે ટ્રીક હજી જો પાણો છે ને પડી ગયા ને છૂટા. લે હેલો, જામ આમ બોલો, ચાલતો બસ. આમાં ગજલી ડાયો છે, ઈ એના એક વખત ખાલી મોઢા સામે જોવું છે, મારે મોઢા સામે જોઈ લે ને પછી છેટો આવ્યો જઈને ખબર છે કે નકાળે કારણ વગરની સર્વિસ કરી નાખી. તો ડાયો છે હો. શું બહુ ડાયો માણસ છે. એ કંઈક ક્યાંક મીરાને ને ઓલું કરતો હોય પણ આમ રેડ નાખું ને છેટે એટલે પાછો હોયો છે. આ પાડીએ નહીં તો બાયધા કરે, એ તો ખાલી ગેલ કરતા હોય. એટલે મીરાના તો હે ને પર આમ કરીને ઉપાડી જ લે હિંગડીમાં, એટલે પછી એ તયો મગજ હોય જાય ને તો ભાઠો એક પડી જાય. કાલે એક લાકડી મારી હતી પણ પછી પાછી મારવાની જરૂર નથી પડી. આ થકવી દે આમ મારવા દોડે ને આ પાટિયું ને મોટિયું મારે ને તો વાંધો નહીં, તો ઝીણકા ઝીણકા પોદાને મારે તો બિસાડા એને લાગી જાય તો શું કરી લઉં? તો પછી હે ને એ તો મારવો પડે, બાકી બીજાને મારતો હોય તો કઈ ફેર ન પડે, એને ન મારું. મીરાન નહીં મારવાનું, મીરાન મારે ને તો પછી એને માર ખાવા પડે, તો બાકાજી બોલી ને. આવું ખોળ થઈ ગયું ભાઈ અમારે તો. તમારે કેવું ખોળ થયું ને તમારે સરવાના હોય કે ન હોય એ પણ જરા કમેન્ટ કરીને જણાવજો. ને આમાં તો હે ને ભાઈ ઓલા હુકેલા વેલા હોય ને, શું કહેવાય આપણે, હા ના ના, એટલે શેર શેર છે ને, આ શેર કહેવાય છે ઈ એના ઓલા બહુ થુમડા હોય એમાં આ કોરાઈ જાય ને પછી તો એવી ખાય કઈ ઘટે જ નહીં. કુણા કુણા પાંદડા હોય ને હાવ બાઈટ કરી નાખે. એટલે બકરા કેમ ખાય એની ઘડે બાઈટ કરી નાખે. ને વાતાવરણ થઈ ગયું એકલા મસ્તીનું, ટાઢો પર છે અત્યારે. જો સસલીભાઈ ભાગી ગયા, હાલો જવા દો સસલીભાઈને, આપણે હેરાન નથી કરવું. આ આપણું એટલું બીડ અહીં છે, જ્યાં જોઉં ત્યાં સુધી બીડ જ છે આપણા બધા ભેહું સારવાઈ ગયું. ને જો આ ઊભો રહ્યો, હું તમને બતાવું છું. આવું ખડ મેલી હે, જો આવું ખડ છે ને અહીં જરીમાં એવડું એવડું ખડ મેલી માંથી ખેતરમાંથી ના આવતા રહી. અગરી પાછી ઘડી કઈ સર લે ને અડધી પોણી કલાક પછી પાછા ત્યાં જ જાય. ત્યાં પછી ટેકા રહે છે સેટ 11 વાગ્યા સુધી. પાણી પાણી પીવું હોય છે જવા દે, લેકિન સૈરા કરશે ને પછી વાંધો પાણી પાઈ લે ને બેસી જાય છે 2:30-3 વાગ્યા સુધી. પછી ઉપર બેઠા જ રે ઓગાઈ કરે. ને આપણી જગ્યા બેસવાની બેઠક છે, બેઠક આપની. આ ઓલી સાઈડ છે ત્યાં પાંગા. તો મિત્રો, ભેહુંને બાંધી દીધું, પાણી પાણી કમ્પ્લીટ પીને આવી ગયો કુંડેથી ને બસ હવે છે ને આપણે ઘરે જવાનું છે, હવે જાય ધીમે ધીમે.
બાંધી દીધા કમ્પ્લીટ, હાથું મોટું ધોઈ લીધું, પાણી પી લીધું. અને ભાઈ ગરમી, આમ ટાઢો પવન અને આમ ગરમી, બધી ભેગું છે. હવે તો બધા ધરાઈ ગયા એકલા ટપા જેવા થઈ ગયા. કા મારે મીટકું? અરે મીટકું, હુંકડી મીટકું આવતી રે તો હમણાં આવતી રે સાયા ત્યાં તડકે શું હોય ભાઈ? આ ગજુડી ને બધા છે ને ફાટ ફાટા થઈ ગયા. જો એક તો બેસી ગઈ. આને બહુ ભાગવું છે, આને ના બે ને બાધે બહુ બાધડકી ના ખાવ મારા જીવન. બાકીને જો હમણાં આગળ બધા બેસી જાય તો પછી એને પાછા ટાટા પરના બપોર પછી છોડશું. ને જો હા, આ પદુડિયું જો આ બે. હા, પછી તને મને નહીં હો લપ થઈ જાય ને આગળ ગાયો ગા, તને ખબર નહીં તું કોણ છે ઈ. સરસ મિત્રો, કન્ટિન્યુ રહ્યો. હાલો તો હવે છે ને આપણે ઓન the way સીધા ઘેરે. તો મિત્રો, 10:45 થયા છે ને તડકો આવે છે ને કાલ કરતા જરાક વધારે હતો, તે પછી પાણી પાયા રંબા પંજા કુંડે ને ધીમે ધીમે સરતા સરતા આવ્યા ને પછી બાંધી દીધા હે બધાને. ને આપણે હંખુડીને હે ને આને છૂટી રાખીએ, એ પછી જો બેસી જાય આગળ. જો આ ટીલોડી પાસે બેસી જવાનું, કાવલી સાઈડ બેસી જાય બે બેહન પાસે. ને ઓલી બે ઝીણી ગયું ટાબરિયા ઓલી સાઈડ બેસી મથણની પાસે. ને જો આ ટિંકુ બેન તો બેસી ગયા આપણા. આ મીકુડી બેન નો હે ને મોયડો લેવા જવો જો એને કાપો પડી ગયો અહીં. કા મીટકુ, હા રડે તું? રડવાનું નહીં, હળવાનું નહીં, હલવાનું માં ધબ્બુ હલવાનું. થાકી જતો હોય છે ને માં ચેપલું થાકી જાય ને, સરી સરીને થાકી જાય. રખડવું પડે ને, કેટલું રખડવું પડે કા. હાલો મિત્ર, હાલો તો આપણે જરા કામ જાય એટલે બધે બાજરાના પૂરા વારી ગયા.